જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ટીચર.
જુઓ, આ શું છે? આ શેની દાળ છે? મીઠો લીમડો. Very good. શેમાં વપરાય?
દાળમાં, શાકમાં.
ચટણીમાં. Very good, very nice. અને આ શું છે? કડવો લીમડો. કડવા લીમડાનો રસ આપણે આજે પીવાના છે. શા માટે તે પણ તમને હું કહું, બરાબર? આપણી પાસે આજે બે પ્રકારના લીમડા છે, એક મીઠો અને એક કડવો, બરાબર? હવે કડવા લીમડાના ફાયદા આપણે જોઈશું કે કડવો લીમડાનો રસ શા માટે પીવો જોઈએ. તો અત્યારે ચૈત્ર માસ ચાલે છે, તો ચૈત્ર માસમાં કડવા લીમડાનો રસ પીવાનું ખૂબ મહત્વ છે. તો શેના માટે? હવે પહેલાં તો સૌપ્રથમ તો આ પાનનો ઉપયોગ આપણે શું કરીએ? તો અનાજ અને કઠોળમાં આપણે સંગ્રહ કરીએ ત્યારે આ જો પાંદડા નાખીએ તો એમાં જીવાત પડતી નથી. એટલે આપણે દવા કે ગોળી નહીં નાખવાની, પણ શું નાખવાનું? આ લીમડાના પાન નાખી દેવાના, બરાબર ને? તો ગોળી આપણે નાખવાની નહીં પડે, બરાબર? તો લીમડાના રસ પીવાથી શું થાય છે? લીમડાના રસ પીવાથી આપણને દરેક પ્રકારના તાવ મટી જાય છે. ચૈત્ર માસમાં લીમડાનો રસ પીવો અને આખું વર્ષ તંદુરસ્ત રહો. ડાયાબિટીસના રોગમાં, એસિડિટીના રોગમાં, અત્યારે ડાયાબિટીસ, એસિડિટી એ બીમારી ખૂબ ફેલાયેલી છે, તો તેમાં પણ લીમડાનો રસ ખૂબ ઉપયોગી છે. અને લીમડાનું ઝાડ જો આપણા આંગણામાં હોય તો ખૂબ જ ઠંડક આપનારો છે લીમડો. લીમડો ખૂબ જ ઠંડક આપનારો છે. હવે વજન, કોઈનું વજન ખૂબ હોય તો વજન ઘટાડવા માટે પણ લીમડાનો રસ ઉપયોગી છે. ચૈત્ર માસમાં આખો મહિનો લીમડાનો રસ પીવાનો ખૂબ ફાયદો છે. પણ જો ખાલી અઠવાડિયું કે 10 દિવસ પણ આપણે જો લીમડાનો રસ પીએ તો પણ આપણે આખું વર્ષ તંદુરસ્ત રહી શકીએ. અને તંદુરસ્તી ખૂબ જ જરૂરી છે. જે વ્યક્તિ તંદુરસ્ત હોય તેનું જ મન તંદુરસ્ત રહે. કે તમને ખબર છે, આપણે ખૂબ નાના છીએ તમે લોકો, પણ જો આપણું માથું દુખતું હોય, આપણને તાવ આવેલો હોય, આપણને કોઈ પણ બીમારી હોય તો આપણે સ્વસ્થ રહી શકીએ? સારી રીતે ભણી શકીએ? નહીં ભણી શકીએ. આપણને વર્ગમાં પણ ગમતું નથી. તો પહેલાં તો આપણે ખૂબ સારા રહેવું જરૂરી છે, બરાબર? તો આપણે લીમડાનો રસ પીવો જોઈએ. હું તમારા માટે લીમડાના, આ કડવા લીમડાના પાનનો રસ લાવી છું અને તમને બધાને આટલો આટલો પીવડાવવાની છું. તમારે બધાએ લીમડાનો રસ પીવાનો છે અને આપણે આખું વર્ષ તંદુરસ્ત રહેવાનું છે. નરણા કોઠે મમ્મી પપ્પાને પણ કહેવાનું, નરણા કોઠે આપણે લીમડાનો રસ પીવો જોઈએ ભૂખ્યા પેટે સવારમાં, અને ત્યાર પછી થોડી વાર આપણે 1-2 કલાક માટે કંઈ પણ ખાવાનું નહીં. તો આવતા ચૈત્ર માસમાં, અને અત્યારે પણ ચૈત્ર માસ ચાલે છે, તો તમે ઘરે પણ મમ્મી પપ્પાને કહેજો અને ચૈત્ર માસમાં લીમડાનો રસ પીજો. બધા પીશો ને?
હા.
Okay, very good.